કેશોદ પોલીસ દ્વારા માર્ગ સલામતી માટે પત્રિકા વિતરણ કરાઈ. કેશોદ પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન માટે પત્રિકા વિતરણ કરી જાગૃતિ લાવવા અભિયાન શરૂ કર્યું. કેશોદ પોલીસ દ્વારા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના મુજબ ગત 15મી જાન્યુઆરીથી 14મી ફેબ્રુઆરી સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં કેશોદ પોલીસ વિભાગના DYSP BC Thakkar, police inspector BB Koli, traffic police constable Bhimbhai Khambhala દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાહન ચાલકોને પત્રિકા આપી ટ્રાફિકના નિયમોની જાણકારી આપી આકસ્મિક ઘટનાઓ અટકાવવા અને સલામતી માટે ટ્રાફિક નિયમ પાળવા માટે સ્વૈચ્છિક જાગૃત બનવા અપીલ કરવામાં આવી. કેશોદ પોલીસ દ્વારા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા અને માર્ગ સલામતી માટે જાગૃત બનાવવા માટે શહેર નજીક પસાર થતા મુખ્ય માર્ગો પર વાહન ચાલકોને, કાર ચાલકોને રોકાવી ટ્રાફિક નિયમન જાળવવાની સમજ આપવામાં આવી હતી. કેશોદ નજીકથી જેતપુર સોમનાથ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતો હોય અને છાસવારે આકસ્મિક ઘટનાઓ બનતી હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોની ભૂલને કારણે નિર્દોષ વ્યક્તિઓને ગંભીર ઈજા થવાથી મૃત્યુ થવાના બનાવો બનતા હોય છે. ત્યારે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવે છે. કેશોદ શહેરમાં મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે આવનારા દિવસોમાં અલાયદો કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે અને ટ્રાફિક નિયમનું ભંગ કરનાર વાહન ચાલકોની ખેર નહીં રહે અને ઈ મેમો વાહન માલિકને રજીસ્ટ્રેશન કરવામાં આવેલ સરનામા પર મોકલી આપવામાં આવશે. કેશોદ પોલીસ દ્વારા એક મહિના સુધી ટ્રાફિક નિયમન જાગૃતિ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, ત્યારે શહેરીજનોએ પણ આવકારીને સહકાર આપવાની ખાતરી આપે છે. કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી સરાહનીય કામગીરીમાં સામાજિક સંસ્થાઓ જોડાય તો સોનામાં સુગંધ મળી શકે તેમ છે.
હાલમાં 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધીનો માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે. એ અંતર્ગત જુનાગઢ પોલીસના એસપીશ્રીની સૂચના મુજબ કેશોદ શહેર ખાતે અમો તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર તેમજ તમામ કેશોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ માર્ગ સલામતી માસની ઉજવણીના સંદર્ભે આજરોજ તમામ વાહન ચેકિંગના જે પોઈન્ટ ઉપર આવતા જતા રાહદારીઓ, જેમાં ખાસ તો મોટરસાઇકલ ચાલકો તેમજ ફોર વ્હીલ ચાલકોને એક સમજ કરેલી છે, ટ્રાફિકના નિયમોથી અવેર કરેલા છે, જેથી કરીને એ લોકોને કોઈ જોખમ ન થાય કે નાનું મોટું બીજા નુકસાન ન થાય, એક્સિડન્ટ ન થાય, તેના માટે એ લોકોને સમજ કરવામાં આવી છે. તેમજ કાયદામાં તેની શું શું જોગવાઈઓ છે, શું કરવું, શું નહીં કરવું, તે અંગેની માર્ગદર્શિકા છે, એ પણ એ લોકોને પેમ્પલેટ સ્વરૂપે આપણે આજરોજ આપવામાં આવેલી છે અને આ સમગ્ર ઝુંબેશ પૂરા એક માસ દરમિયાન ચાલુ રહેશે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.